ઉપલેટા પાલિકાની ચૂંટણીમાં ભાજપના 5 ઉમેદવારો બિનહરીફ થતા કોંગ્રેસના આરોપો સામે આવ્યા છે. ભાજપે કોંગ્રેસના ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવા માટે રૂપિયા આપ્યા હોવાનો લલિત વસોયાએ દાવો કર્યો છે. તો રાજકોટના ઉપલેટામાં 5 ઉમેદવારો ભાજપના બિનહરીફ જાહેર થતા લલિત વસોયાએ આરોપો લગાવ્યા છે. પોલીસનો બેફામ દુરુપયોગ ભાજપ કરી રહી હોવાનો પણ આરોપ લગાવ્યો. એમએલએ મહેન્દ્ર પાડલિયાએ ખનીજ માફિયા અને પોલીસનો દુરુપયોગ કર્યો હોવાનો પણ વસોયાએ આરોપ લગાવ્યો છે. એમએલએ મહેન્દ્ર પાડલિયાએ લલિત વસોયાના આરોપોને ફગાવ્યા. ભાજપે કરેલા વિકાસને જોઈ લોકો ભાજપની સાથે આવ્યા હોવાનો પણ પાડલિયાએ દાવો કર્યો છે. તો બીજી તરફ લલિત વસોયાએ આરોપો લગાવ્યા છે.
ઉપલેટાની અંદર ખનીજ માફિયાઓ, ગુંડાઓ અને પોલીસ તંત્રનો ઉપયોગ કરી અમારા ધારાસભ્યશ્રીએ એક રાજકારણમાં નવો ચીલો પાડ્યો છે અને કોંગ્રેસ પાર્ટીના 6 ઉમેદવારોના ફોર્મ એન can પ્રકારે પાછા ખેંચાવ્યા છે. આવતી વખતે આખા મત વિસ્તારની અંદર ચેલેન્જ સાથે કહું છું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમે જે ચીલે ચાલ્યા છો, તમે જે નવી પ્રણાલી ઊભી કરી છે, એ પ્રણાલી ઉપર ચાલવાની અમારામાં પણ તાકાત છે, ક્ષમતા છે. માટે ધારાસભ્યશ્રીને પણ વિનંતી કરું છું કે હવે તમે ચીલો ચાતરો છે એ ચીલા ઉપર અમે પણ ચાલશું અને તમારામાં તાકાત હોય તો અમને રોકીને બતાવજો.
તો સ્વાભાવિક જ અત્યારે કોંગ્રેસના ઉમેદવારોનો એક મત બન્યો છે કે કોંગ્રેસની અંદર રહી અને કોઈ પણ વિકાસ થઈ શકવાનો નથી અને બધા કોંગ્રેસના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આને કારણે જે કાંઈ લલિતભાઈ પૂર્વ ધારાસભ્યશ્રીની જે હતાશા નિરાશાને કારણે એ આ પ્રકારના મનગઢંત નિવેદનો આપે છે, એથી વિશેષ કંઈ નથી.